જે દબાણ છેલ્લા 4 વર્ષથી કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હતું અને હવે આજે બની ગયું, એના પછી કોર્પોરેશન સફાળે જાગી જ આ દબાણ દૂર કરવાનું કામ કરી રહી છે.
વડોદરા શહેરમાં 4 વર્ષ બાદ પાલિકાને આવ્યો ભાન. સંગમ ચાર રસ્તા નજીક ધવલ ચાર રસ્તા પર આવેલી ઇમારત પર ઝીક્યા પાલિકાના હથોડા.
4-4 વર્ષ તક કોર્પોરેશનના નાક નીચે કન્સ્ટ્રક્શન થતું હોય અને કોર્પોરેશન એ વસ્તુ પર ધ્યાન ના આપતી હોય, એ સૌથી મોટો સવાલ થાય છે કે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન આ કન્સ્ટ્રક્શનને છાવરવાનું કામ કરતા હોય છે અને કંઈક લેતી દેતી થઈ હોય છે.
વોર્ડ નંબર 4ને બિલકુલ લાગીને હોવા છતાં આટલું મોટું કામ થયું કેવી રીતે, તેવા અનેક પ્રશ્ન લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે અત્યાર સુધી કાયદેસર જણાતી બિલ્ડિંગ એકાએક ગેરકાયદેસર જાહેર થઈ, ત્યારે હવે તેને તોડી પાડવાની કામગીરી પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી. ત્યારે પાલિકાનું કહેવું છે કે અગાઉ પણ નોટિસો આપવામાં આવી હતી, પરંતુ બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બાંધકામ દૂર નહીં કરતા આજરોજ તોડફોડની કામગીરી કરવામાં આવી રહી છે.
કે આ દબાણની એક્ઝેક્ટ બાજુમાં જ વોર્ડ નંબર 4ના વોર્ડ ઓફિસની કચેરી આવેલી છે અને એ કચેરીના અંદર જ પૂર્વ ઝોનના આસિસ્ટન્ટ કમિશનર, ડેપ્યુટી કમિશનરની પણ કચેરી આવેલી છે. એનાથી બી મોટી વાત એ છે કે આ જે વોર્ડ નંબર 4 છે, આ જ વોર્ડના અંદર વડોદરા શહેરના પ્રથમ નાગરિક એવા પિંકીબેન સોની ચૂંટાઈને આવે છે.
ત્યારે બરાબર ચાર રસ્તા પર થઈ રહેલી આ કામગીરી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો, પરંતુ બેરિકેડ કર્યા વગર જ તોડફોડ શરૂ કરાઈ હતી. ત્યારે આ ગેરકાયદેસર બિલ્ડિંગના નિર્માણ પાછળ જવાબદાર અધિકારી સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. સાથે જ યુવા કોંગ્રેસના અધ્યક્ષ પવન ગુપ્તા દ્વારા પણ જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
વડોદરા શહેરના સંગમ ચાર રસ્તા પાસે કોર્પોરેશન દ્વારા એક દબાણ તોડવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. જે દબાણ છેલ્લા 4 વર્ષથી કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હતું અને હવે આજે બની ગયું, એના પછી કોર્પોરેશન સફાળે જાગી જ આ દબાણ દૂર કરવાનું કામ કરી રહી છે. સૌથી મોટી મશ્કરીની તો વાત એ છે કે આ દબાણની એક્ઝેક્ટ બાજુમાં જ વોર્ડ નંબર 4ના વોર્ડ ઓફિસની કચેરી આવેલી છે અને એ કચેરીના અંદર જ પૂર્વ ઝોનના આસિસ્ટન્ટ કમિશનર, ડેપ્યુટી કમિશનરની પણ કચેરી આવેલી છે. એનાથી બી મોટી વાત એ છે કે આ જે વોર્ડ નંબર 4 છે, આ જ વોર્ડના અંદર વડોદરા શહેરના પ્રથમ નાગરિક એવા પિંકીબેન સોની ચૂંટાઈને આવે છે. 4-4 વર્ષ તક કોર્પોરેશનના નાક નીચે કન્સ્ટ્રક્શન થતું હોય અને કન્સ્ટ્રક્શન અને કોર્પોરેશન એ વસ્તુ પર ધ્યાન ના આપતી હોય, એ સૌથી મોટો સવાલ થાય છે કે ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન આ કન્સ્ટ્રક્શનને છાવરવાનું કામ કરતા હોય છે અને કંઈક લેતી દેતી થઈ હોય છે. કોઈક જાગૃત નાગરિકના અરજી કરવાથી કોર્પોરેશન સફાળે જાગી અને આ કન્સ્ટ્રક્શન દૂર કરવાનું કામ કરવામાં આવ્યું છે. આ રસ્તાના અંદર ફક્ત ને ફક્ત આ એક જ કન્સ્ટ્રક્શન નહીં, પણ આ રોડ પર સીધા જાઓ તો ગધેડા માર્કેટ ચાર રસ્તા તક બેન્કર હાળ હોય, કલાવતી હોય કે અધર કન્સ્ટ્રક્શન સાઇટ હોય, એ તમામે તમામ આવી રીતે જ કોર્પોરેશનના નાક નીચે એમના રેમ નજર હેઠળ ઇલીગલ કન્સ્ટ્રક્શન થયેલા છે. ત્યારે કોર્પોરેશન આજની તારીખમાં પણ આ કન્સ્ટ્રક્શનને છાવરવા માટેના તમામ પ્રયાસો કરી રહી છે, પરંતુ જાગૃત મીડિયા અને જાગૃત નાગરિકોના કારણે આ ઇલીગલ કન્સ્ટ્રક્શન દૂર કરવાનું કામ શરૂ રાખવામાં આવ્યું છે.